આજના સમયમાં જ્યાં રાસાયણિક ખેતીથી ખર્ચ વધે છે અને જમીનની ઉર્વરતા ઘટી રહી છે, ત્યાં સાંતલપુર તાલુકાના બરારા ગામના પ્રગતિશીલ ખેડૂત પ્રભુલાલ દરજીએ સંપૂર્ણ ઓર્ગેનિક પદ્ધતિથી બાગાયતી ખેતી કરીને અન્ય ખેડૂતો માટે પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડ્યું છે.
છેલ્લા 4 વર્ષથી આ રોપા વાયા છે અને એનું રિઝલ્ટ મને સારું દેખાય છે. 2 વર્ષથી આનું ફળનો ઉપયોગ વિતરણ ચાલુ છે.
તેમણે પોતાની 3 એકર જમીનમાં જામફળ, મોસંબી, લીંબુ અને બોર જેવી બાગાયતી ખેતી સફળતાપૂર્વક વિકસાવી છે. પ્રભુલાલ દરજીએ ખેતીમાં રાસાયણિક ખાતર અને ઝેરી કીટનાશકોનો સંપૂર્ણ ત્યાગ કરીને દેશી ગાયના છાણમૂત્રથી તૈયાર કરેલા જીવામૃત, ઘનજીવામૃત, વેસ્ટ ડિકમ્પોઝર તથા વનસ્પતિ આધારિત કીટનાશકોનો ઉપયોગ કર્યો છે.
અને ઓર્ગોનિક રીતે જ કરી છે. કોઈ કેમિકલ કે રાસાયણિક ખાતર વાપરતા નથી. ગૌ આધારિત જ ગૌમૂત્ર, જીવામૃત એ બધું વાપરીએ છીએ.
ઓર્ગેનિક પદ્ધતિના કારણે ફળોની ગુણવત્તા, સ્વાદ અને કદમાં નોંધપાત્ર સુધારો જોવા મળ્યો છે, જેના કારણે બજારમાં સારો ભાવ મળી રહ્યો છે. તેમની ખેતીમાં ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવવામાં આવી છે, જેથી પાણીની બચત સાથે છોડને જરૂરી માત્રામાં જ ભેજ મળી રહે છે. ખાસ કરીને જામફળ અને મોસંબીના પાકમાં સારી ઉપજ મળી રહી છે, જ્યારે લીંબુ અને બોરનો પાક પણ આવકદાયક સાબિત થયો છે.
પ્રેરણા મળી આ બસ યુટ્યુબમાં અમુક વિડીયા જોઈને એનાથી એમ થયું કે હાલો 3 એકરમાં આપણે કરીને પછી હજી મેળ આવે તો બીજા ખેતરમાં એક કરવું છે.
પ્રભુલાલ દરજી જણાવે છે કે ઓર્ગેનિક ખેતીથી શરૂઆતમાં ધીરજ રાખવી પડે છે, પરંતુ લાંબા ગાળે ખર્ચ ઘટે છે, જમીન સ્વસ્થ રહે છે અને ઉત્પાદન સાથે નફો પણ વધે છે. તેમની ખેતી જોઈને આસપાસના ગામોના ખેડૂતો પ્રભુલાલ દરજીના ખેતરની મુલાકાત લઈ રહ્યા છે અને ઓર્ગેનિક ખેતી તરફ વળવા માટે ઉત્સાહિત થઈ રહ્યા છે. પર્યાવરણ સંરક્ષણ, માનવ આરોગ્ય અને ખેડૂતની આવક વધારવાના દ્રષ્ટિકોણે બરારા ગામના પ્રભુલાલ દરજીની ઓર્ગેનિક બાગાયતી ખેતી સાંતલપુર તાલુકા માટે ગૌરવરૂપ અને અન્ય ખેડૂતો માટે માર્ગદર્શક બની છે.